ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગમાં આવેલા સાતે વિધાનસભા મળી વિધાનસભા દીઠ મતગણતરી ચૌદ ટેબલો ઉપર હાથ ધરવામાં આવશે. ભરૂચ લોકસભા બેઠકની મતગણતરી તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ પોલિટેકનિક કોલેજ ભરૂચ ખાતે યોજાશે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતગણતરી માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કે.જે. પોલિટેકનિક કોલેજ ભરૂચ ખાતે યોજાનારી મતગણતરીમાં ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગમાં એકસો સુડતાલીસ કરજણ, એકસો ઓગણપચાસ ડેડિયાપાડા, એકસો પચાસ જંબુસર, એકસો એકાવન વાગરા, એકસો બાવન ઝઘડિયા, એકસો ત્રેપન ભરૂચ, ચાર અંકલેશ્વર મળી કુલ સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલ ઉપર મતગણતરી હાથ ધરાશે, જેમાં એક ટેબલ દીઠ એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે. કુલ સાત વિધાનસભા મળી અઠ્ઠાણું ટેબલ ઉપર એક સાથે મતગણતરી હાથ ધરવામાં આવશે, જ્યારે અઢાર ટેબલ ઉપર પોસ્ટલ બેલેટની મતગણતરી હાથ ધરાશે. ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં એકસો સુડતાલીસ કરજણના બસો ઓગણચાલીસ મતદાન મથકોના અંદાજિત અઢાર રાઉન્ડ, ડેડિયાપાડામાં ત્રણસો તેર મતદાન મથકોના અંદાજિત ત્રેવીસ રાઉન્ડ, એકસો પચાસ જંબુસરમાં બસો બોતેર મતદાન મથકોના અંદાજિત વીસ રાઉન્ડ તેમજ એકસો એકાવન વાગરામાં બસો ઓગણપચાસ મતદાન મથકોના અંદાજિત અઢાર રાઉન્ડ, એકસો બાવન ઝઘડિયામાં ત્રણસો તેર મતદાન મથકોના અંદાજિત ત્રેવીસ રાઉન્ડ તેમજ એકસો ત્રેપન ભરૂચમાં બસો સાઠ મતદાન મથકોના અંદાજિત અઢાર રાઉન્ડ, એકસો ચોપન અંકલેશ્વરમાં બસો સુડતાલીસ મતદાન મથકોના અંદાજિત અઢાર રાઉન્ડ મળી કુલ એક હજાર આઠસો ત્રાણું મતદાન મથકોની એક સાથે ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી થશે. તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકથી પોસ્ટલ બેલેટ અને ઈવીએમની મતગણતરી કરવામાં આવશે. લોકસભામાં આવતી સાતે વિધાનસભામાં એક સાથે મતગણતરી હાથ ધરાશે. સાતે વિધાનસભા બેઠક મળી કુલ ચારસો એકોતેર જેટલો સ્ટાફ મતગણતરીમાં જોતરાશે. મતગણતરી સીસીટીવી અને એચડીઆઈપી કેમેરાની નજર હેઠળ ધરાશે. આજરોજ પાંચ વાગ્યે ચૂંટણી શાખા ભરૂચ તરફથી મળેલી એક અખબારી યાદીમાં આ માહિતી પ્રસિદ્ધ કરાઈ છે.